આ તમે બધા બેઠા, તમારે બોલવું પડે. પેલો ડેડિયાપાડાથી બોલવા આવે છે. તમે તમારા ડેડિયાપાડાની ચિંતા કરો, અહીંની ચિંતા બંધ કરો. અહીંયા ભાજપની સરકાર 27માં 23 બેઠકો લાવી છે, 23.
સંખેડાના ધારાસભ્યનું જાહેર મંચ ઉપરથી સૌથી મોટું નિવેદન. Chhotaudaipur જિલ્લામાં ભાજપ નેતાએ ચૈતર વસાવાનો ડર સતાવી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યાં દક્ષિણ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અને આપ વચ્ચે એ ઘમાસાણ જે ચાલી રહ્યું છે તેની વચ્ચે દક્ષિણ ગુજરાતની રાજનીતિને લઈ એ મોટા સમાચાર. સંખેડાના ધારાસભ્યનું જાહેર મંચ ઉપરથી સૌથી મોટું નિવેદન. ધારાસભ્ય અભેસિંહ તડવીના નિવેદનથી રાજકારણ ગરમાયું. Chhotaudaipur જિલ્લામાં ભાજપ નેતાએ ચૈતર વસાવાનો ડર સતાવી રહ્યો છે તેવું નિવેદન આપ્યું. ભાજપના દરેક કાર્યક્રમમાં વસાવાના નામ સાથે જે થઈ રહ્યા છે પ્રહાર, પેલા ભાઈ અહીંયા ડેડિયાપાડાથી બોલાવવામાં આવ્યા છે તેવું પણ અભિષેકે કહ્યું. સાથે જ અમે અહીંયા આવે એટલે કહેજો કે આ વિસ્તારમાં કામો થયા છે. જે રીતના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જેલ મુક્ત થયા ત્યારથી તેઓ ડેડિયાપાડા સહિતના જે બીજા વિસ્તારો છે તેનો લગાતાર પ્રવાસ કરી રહ્યા છે, કેમ કે તેમને એક વર્ષ માટે એ ડેડિયાપાડાની અંદર પ્રવેશબંધી કરવામાં આવી છે. ત્યારથી હવે Chaitar Vasava એ આદિવાસીઓના વિસ્તાર, એ નર્મદા જિલ્લો હોય, Chhotaudaipur હોય કે દાહોદ હોય, આ તમામ વિસ્તારોની મુલાકાતો લઈ રહ્યા છે અને વધતા ગ્રાફને લઈ હવે ભારતીય જનતા પાર્ટીના નેતા અને ધારાસભ્ય અભેસિંહ તડવીએ જાહેર મંચ ઉપરથી નિવેદન આપ્યું છે અને આકરા પ્રહારો પણ Chaitar Vasava ઉપર કર્યા છે. નિવેદન આપતા અભેસિંહ તડવીએ શું કહ્યું, આવો તે પણ એકવાર સાંભળીએ.
આ સરકારને તાલીઓથી વધારવી પડે ભાઈ. આ તમે બધા બેઠા, તમારે બોલવું પડે. પેલો ડેડિયાપાડાથી બોલવા આવે છે, ડેડિયાપાડાથી બોલવા આવે. હવે તમારા વિસ્તારમાં કવાંટમાં રાબી ડેમ, Chhotaudaipurમાં આ બધા ડેમો બન્યા, મોટા મોટા પુલિયા બન્યા. સાહેબ, મારા વિસ્તારમાં, મારી વિધાનસભામાં 1000 કરોડનું કામ આ 10 વર્ષમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આવી. સંખેડા વિધાનસભા કોઈ પુલિયું બાકી નથી અને રસ્તા હજુ બાકી છે તેને બી લાવી રહ્યો છું.
મારે એક દાખલો આપવો છે સાહેબ, માન્ય મંત્રી સાહેબો, કે વિધાનસભાની ચૂંટણી હતી, બે જરા જાહેર થવાનું હતી વિધાનસભાની ચૂંટણી. અને સાહેબ, મેં માન્ય મુખ્યમંત્રીને રજૂઆત કરી, માન્ય હાલના અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ સાહેબ તે વખતે આપણે માર્ગ મકાન હવાલો સંભાળતા હતા. સાહેબ, મેં કહ્યું મારી ચૂંટણી જાહેર થાય છે સાહેબ, મારી ફાઇલ અહીંયા પડી છે. ધોજવાનો પુલ 36 કરોડના ખર્ચે રાતે 11 વાગે સાહેબ સીએમ સાહેબે સહી કરી અને આ પુલનું ખાતમુહૂર્ત બી થઈ ગયું અને આ કામ ચાલે છે. એવા તો કેટલા બધા પુલો નસવાડી, સંખેડા બધા થયા છે, ઉદયપુરમાં બી થાય છે અને કવાટમાં બી થાય છે. પણ તમે બધા બોલજો, તમે સાચી વાત કરજો, એ લોકોને કહેજો તમે અહીંયા તમારા વિસ્તારમાં કામ કરો. અહીં બધા બેઠા છે ભાઈ, અહીંયા ગીતાબેન છે, નારણભાઈ છે, અમારા જયંતિલાલ છે, અહીંયા રાજુભાઈ છે, અમારા ઉમેશભાઈ છે. આદિવાસી લોકો આટલા બધા હોશિયાર છે, ભણેલા ગણેલા બેઠા છે અને ટ્રાઇબલનું આયોજન હોય, આ બધા આયોજનમાં બધાને લાભ મળે છે. તમે તમારા ડેડિયાપાડાની ચિંતા કરો, અહીંની ચિંતા બંધ કરો. અહીંયા ભાજપની સરકાર 27માં 23 બેઠકો લાવી છે, 23. આ રેકોર્ડ છે ભાઈ અત્યાર સુધીના ઇતિહાસમાં. આ બરંડા સાહેબ પણ આ ચૂંટાઈને મંત્રી બનાવ્યા છે. આ આદિવાસીની ઓળખ, 4 મંત્રી આદિવાસીના આપ્યા, 4 ભૂપેન્દ્રભાઈ પટેલ અને મોવડી બંનેને બધા તાલીઓથી વધાવડા, જોરથી વધાવો. આ કામ હેલું નથી. આ 4 મંત્રીઓ બનાવ્યા. કોકને એવું થાય કે હવે બધું પતી જશે ભાઈ, પતાવા વાળા તો છે ને બધા કઈ જતા રહ્યા.